ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, આજે આપણે જોઈશું ફોરેસ્ટમાં પૂછાયેલ પ્રશ્નો. તમને મિત્રો કીધું તું આવા આવા પ્રશ્નો પાકા કરી નાખજો. છેલ્લે છેલ્લે તમને જે પાકા કરાવ્યા એ જ બધા પ્રશ્નો પૂછાણા છે, બરાબર? અને તમે ચિંતા કરતા હતા કે ભાઈ વાક્યો વાળા આવશે, વાક્યો વાળા આવશે. ખૂબ ઓછા વાક્યો વાળા તમને જોવા મળ્યા છે, બાકી વન લાઇનર પ્રશ્નો જ છે મોટે ભાગે. ઘણા બધા વિદ્યાર્થીઓનું કહેવું છે કે સર પ્રશ્નો ઈઝી હતા. જે કાંઈ વિદ્યાર્થી મિત્રોએ આપણને પ્રશ્ન મોકલ્યા છે એ આપણને આપણે તમારી સમક્ષ અત્યારે રજૂ કરીએ છીએ. અને જે વિદ્યાર્થી મિત્રોએ મને પ્રશ્નો મોકલ્યા છે તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને તે વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું છે કે સર જે તમે વિડીયો બનાવીને અમને આપ્યા એ અમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થયા છે. મિત્રો ચાલો જોઈએ આપણે ફટોફટ, તમારો સમય નહીં બગાડતા, કે ફોરેસ્ટની અંદર પૂછાયેલ પ્રશ્નો છે. તો પહેલા જ મિત્રો કેગ, બરાબર? હજી તમને દસ પંદર દિવસ પહેલા જ તમને કેગ વિશે સંપૂર્ણ માહિતી આપી. જો પૂછાડું કેગ વિશે પ્રશ્ન હતો, બરાબર? તો એની નિમણૂક નું પૂછું, નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ નિમણૂક કરે. કેગનું પૂરું નામ હવે તમને કદાચ પૂછી લે, કંટ્રોલ કોઓર્ડિનેટર જનરલ, બરાબર? એ પછી જુઓ કે ખાનપુર તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? લો બોલો. આ મિત્રો તમને આવું પણ હવે પૂછાય છે. તો જુઓ કયા જિલ્લામાં આવેલો છે? પંચમહાલ. પછી ગ્રીન ટ્રિબ્યુનલ, એની મિત્રો સ્થાપના પૂછી લીધી. જુઓ બે હજાર દસ આવશે. અને આ આપણે ઓગણીસમો કાયદો છે ઇન્ડિયાની અંદર. આ કેટલામો કાયદો છે? ઓગણીસમો. મગર દિવસ પૂછી લીધો. ચાલો મગર દિવસ તો હવે મને તમે કોમેન્ટ જ કરો. જેટલા અગત્યના દિવસો છે, હજી તમને બહુ સમય નથી થયો આપણે શીખવા દીધેશ. જે કાંઈ પર્યાવરણ રિલેટેડ છે એ બધા અગત્યના દિવસો આપણે તમને ખાલી પંદર વીસ મિનિટમાં આપેલા છે, બરાબર? તો જુઓ અહીંયા પૂછાઈ ગયો અને હજી પૂછાશે, ન જોયું હોય તો જોઈ લેજો. પછી મિત્રો આઈયુસીએન નું પૂરું નામ તમને છાતી ઠોકી ઠોકીને કીધું તો આટલા પૂરા નામ પાકા કરી નાખજો. પૂરા નામ તમને પાકા કરી નાખવાના કીધા હતા. જુઓ અહીંયા આવી ગયા. અને હજી પાકા ન કર્યા હોય તો કરી નાખજો. જે આપણે વન્યજીવ પ્રશ્ન મંચ છે એની અંદર ઘણા બધા આપેલા છે, આઠ દસ છે, પાકા કરી નાખજો હજી, બરાબર? પછી કેલેન્ડર સંબંધિત એક પ્રશ્ન હતો, ખૂબ મિત્રો સારી રીતે સમજાવ્યું છે આપણે. દારૂબંધી સાથે કયો સત્યાગ્રહ જોડાયેલો છે? હવે દારૂબંધી સાથે મિત્રો ઘણા બધા સત્યાગ્રહ જોડાયેલા છે. અહીંયા તમારે ઓપ્શન જોવો પડે. દીપડા, દીપડા ગુજરાતમાં ક્યાં જોવા મળતા નથી? આપણું કરંટ જોયું, તમને આખો ફોટો આવી રીતનો બતાવેલો છે. જુઓ અહીંયા ફોટો, આખી રીત આ રીતનો તમને ફોટો બતાવેલો છે. દીપડા ક્યાં ક્યાં આપણને જોવા મળે છે અને એની સંખ્યા પણ તમને આપી છે. અને એ પ્રમાણે આપણે તમને રીંછની સંખ્યા પણ બતાવેલી છે, હવે ભૂલતા નહીં. ત્યારબાદ જુઓ મિત્રો, તો અઢાર જાન્યુઆરી ઓગણીસો ને ઓગણસિત્તેર ના રોજ કયો વાર હતો અથવા કયો વાર આવે એવો પ્રશ્ન પૂછાણો હતો. આની ટ્રીક તમને બતાવેલી છે, શનિવાર આવશે. ખૂબ સરસ રીતે ટ્રીક આપણે તમને શીખવેલી છે, બરાબર. ત્યારબાદ ત્રણ સંખ્યાની સરેરાશ વીસ છે, પ્રથમ સંખ્યા અગિયાર અને બીજી સંખ્યા એકવીસ છે, તો ત્રીજી સંખ્યા કઈ હશે? આમાં શું દાખલામાં ગણવાનું, બરાબર? સરેરાશ કેટલી છે? સરેરાશ કેટલી છે મિત્રો? વીસ. તો સ્થાવી કેટલી જોઈએ? ટોટલ સાઠ થાય, બરાબર. તો બધાનો સરવાળો સાઠ થવો જોઈએ. આ બધાનો સરવાળો કરો, અગિયાર નો ને આનો એકવીસ નો કેટલા થશે? તેત્રીસ. કેટલા ઘટ્યા? કેટલા ઘટ્યા? સત્યાવીસ ઘટ્યા. આવી ગયો તમારો જવાબ. આમાં કશું કરવાનું હતું નહીં. એવો ને એવો જુઓ, નવ સંખ્યાની સરેરાશ છપ્પન, પ્રથમ છ ની પંચાવન, તો સાત ની જે છે એની સરેરાશ આવો શોધવાનો દાખલો પૂછાણો હતો. તો આ પણ તમને ખૂબ સારી રીતે શીખવું છે. લો બોલો, એલસીએમ, આનો એલસીએમ પૂછો તમને, જુઓ તો ખરા. એલસીએમ એટલે શું મિત્રો? શું એલસીએમ એટલે? આનો તમને ખાલી ગુણાકાર કીધો, બીજું કાંઈ નથી કીધું. આનો ખાલી ગુણાકાર કરી નાખવાનો કીધો તો તમને, જુઓ તો ખરા, બરાબર? ખાલી ગુણાકાર પૂછી લીધો. પછી ઓગણીસો એસી પછી ગીર શાના માટે પ્રખ્યાત છે? શાના માટે હોય ભાઈ? ગીર શેના માટે પ્રખ્યાત છે? એશિયાઈ સિંહ માટે. સિંહ ખાલી નહીં, એશિયાઈ સિંહ આવશે, બરાબર? પછી આ તો જુઓ, આ શ્રેણી તો જુઓ, દસ ને એકવીસ ને તેત્રીસ ને છેતાલીસ ને સાઠ. આમાં શું કરવાનું? આમાં અગિયાર નાખ્યા, આમાં બાર નાખ્યા, આમાં તેર નાખ્યા, આમાં ચૌદ નાખ્યા, પંદર નાખી દો. લ્યો હવે પંદર નાખી દો, આમાં આવી ગયો લ્યો જવાબ તમારો અહીંયા પંચોતેર. જુઓ તો ખરા, આવા હસાવ દાખલા પૂછી લીધા. ઓગણીસો બાવન માં ધુમ્મસનું સૌથી વધારે પ્રમાણ જે છે એ આપણને પૂછી લીધું, ક્યાં જોવા મળ્યું હતું એવું શહેર પૂછી લીધું. જળ ઉત્સવ ક્યાં ઉજવાણો ભાઈ? અમરેલીમાં આ લાઠી ખાતે ઉજવાણો, દુધાળા ગામે. આપણું કરંટ તમને આપણે જે આપ્યું, કરંટની અંદર આખે આખી ડિટેલ તમને સાંકળી લીધી છે મિત્રો આપણે. પછી રેડ ડેટા બુક છે, એમાંથી રેડ ડેટા બુક નો એક તો પ્રશ્ન હશે, હજી ના પાકું કર્યું હોય તો કરી નાખજો. પછી જુઓ, મહિલા માટે બિલ ક્યારે પસાર થયું? મહિલા માટે પચાસ ટકા, આનો પૂરો આપણને હજી પ્રશ્ન નથી મળ્યો, પણ મહિલા બિલ વિશે એક પ્રશ્ન હતો. ગરીબનો વિરુદ્ધાર્થી શબ્દ શું તમને શીખવવું? ગરીબનો વિરુદ્ધાર્થી શબ્દ, બરાબર? શું પૈસાદાર કેટલા એના આવે, બરાબર? પછી જી ટ્વેન્ટી જે સપ્ટેમ્બર ક્યાં આયોજન થયું હતું? સપ્ટેમ્બરમાં જી ટ્વેન્ટી નું ક્યાં એની બેઠક યોજાણી હતી? દિલ્હી ખાતે. દસ સપ્ટેમ્બર સુધી, આઠ થી દસ સપ્ટેમ્બર દિલ્હી ખાતે, બરોબર. પછી એશિયાઈ સિંહનું બીજું નિવાસ સ્થાન, તમને છાતી ઠોકીને કીધું તું આ પ્રશ્ન કરી નાખજો કરંટ જ્યારે લીધું ત્યારે, બરાબર. તો જુઓ તો આવ્યું ને બરડો ડુંગર પોરબંદર ખાતે નવું, એટલે કે બરડો ડુંગર આપણો, બરાબર, પોરબંદર ખાતે આવેલું છે, સિંહનું નવું નિવાસ સ્થાન છે. ગાંધીજીનો જન્મ પૂછી લીધો, જુઓ તો ખરા ગાંધીજીનો જન્મ પાંડવો વખતનો પ્રશ્ન કહેવાય આ, બે ઓક્ટોબર ઓગણીસો ને સોરી અઢારસો ને ઓગણસિત્તેર પોરબંદર ખાતે. એટલે ભાઈ ગોદડીમાં થયો તો એમ ન કહેતા હો બધા તમારે ટેવ છે પોરબંદર ખાતે થયો તો આમાં ગોદડી ઓપ્શન નહીં આવે. પછી ગુજરાત વિદ્યાપીઠ કઈ ચળવળ સાથે જોડાયેલી છે, કઈ એનો સંબંધ કઈ ચળવળ સાથે છે? અસહકાર, અંગ્રેજોને સહકાર નહીં આપવાનો, બરાબર. પછી ત્રિભુવન સમાસ, ત્રિભુવન આગળ ત્રિ આપ્યો, ત્રિનો અર્થ શું થાય? ત્રણ, અને પછી શબ્દ આપ્યો તો અક્ષર અને શબ્દથી જોડાયેલ છે, મિનિંગ અક્ષર કે કોઈ એક અંક અને અક્ષર શબ્દથી જોડાયેલ છે એટલે દ્વિગુ સમાસ. પછી આવ જા સમાસ, લ્યો આવ અને જા, આવ અને જા દ્વંદ્વ થઈ ગયો, આવજા સમાસ દ્વંદ્વ થઈ ગયો. વિશ્વનું સૌથી વધુ વરસાદ પડતું સ્થળ મોનસીરમ, મેઘાલય. બોલો કેવો પ્રશ્ન છે, સરસ મજાનું. પેપર બહુ અઘરું નથી હો, પેપર મસ્ત મજાનું છે. આવા પ્રશ્ન ક્યાં જોવા મળે? નીપજનો સમાનાર્થી, લ્યો નીપજ આપણને જે ઉપજ આવે જે કાંઈ, બરાબર, જે કાંઈ ઉત્પાદન થાય એનો આપણને અહીંયા સમાનાર્થી પૂછી લીધો. કદાચ વિરુદ્ધાર્થી પૂછે તો જો અહીંયા ગરીબનો વિરુદ્ધાર્થી પૂછી લીધો તો. પછી જુઓ શિયાળો ઈ શિયાળો અલંકાર, લો બોલો શિયાળો ઈ શિયાળો એનું એ જ કહી દીધું, એટલે કે એને રૂપ ઓટાડે ઓઢાડી દીધું. શું કીધું? રૂપ ઓઢાડી દીધું, બરાબર. શિયાળો ઈ શિયાળો, બરાબર, એને શિયાળાનું રૂપ જ દઈ દીધું. આપણે તમને આ અલંકાર ખૂબ સારી રીતે શીખવેલ છે મિત્રો. આગળ મિત્રો થોડાક પ્રશ્ન જોઈ લઈએ. આવો એક પ્રશ્ન પૂછાણો હતો, M N O P Q એમાં સૌથી મોટો કોણ છે એવું પૂછાણું હતું, જે ક્રમમાં ગોઠવવાનું પૂછાણું હતું. મિત્રો ખૂબ સારી રીતે તમને શીખવેલું છે અને ઉપર નીચે કઈ રીતે આપણે ગોઠવવા, બરાબર. પછી આ તો જુઓ, આ તો મેં તમને લગભગ એમ કહું કે પચાસ વાર આ દાખલો શીખવો હશે, પચાસ વાર, અને બધી ટેસ્ટમાં કીધું તું છાતી ઠોકી કે આ પાકો કરી નાખજો, આવું પૂછાશે. જુઓ પૂછાણ, બરાબર, કશું કરવાની જો હજી શીખવી દઉં છું આ દાખલો. તમારે એની કિંમત શોધવી, એની ઉપર હાથ મૂકી દો, કેટલા વધ્યા? ત્રણ અને છ બંનેનો ગુણાકાર ત્રણ છ તેરીને અઢાર થશે. પછી બી ની એમાં આમાં જુઓ એ બી સી ઉપર લખી નાખવાનું, બી ની કિંમત માટે બી ની ઉપર આઠ, પછી છ દુ ને બાર, પછી સી માટે આની ઉપર આ છ. હવે જુઓ તો આની અંદર સામાન્ય લેવું ફરજિયાત છે, સામાન્ય લઈ લો. શું સામાન્ય નીકળશે? છ સામાન્ય લ્યો તો છ તેરી અઢાર, છ દુ બાર અને છ એકા છ. લ્યો આ તમારો જવાબ. કાંઈ કરતા કાંઈ કરવાનું હતું નહીં. પછી મિત્રો નફો ખોટ, એમાંથી પ્રશ્ન પૂછાણો તો નફો ખોટમાંથી. પછી જુઓ આ એક ટકાવારીનો પણ પ્રશ્ન આવી રીતનો કંઈક પૂછાણો તો પ્રશ્નમાં હજી આપણને પૂરો મળ્યો નથી. વાતાવરણના આવરણો વાયુ ખૂબ સારી રીતે તમને શીખવું હતું એ પૂછાણું છે. પછી જૈવ વિવિધતા દિવસ, હજી મિત્રો બે ત્રણ દિવસ છે તમને શીખવું. જૈવ વિવિધતા દિવસ બાવીસ મે ના રોજ ઉજવાય. જૈવ વિવિધતા દશકો બે હજાર અગિયાર થી બે હજાર વીસ અને જૈવ વિવિધતા વર્ષ બે હજાર દસ જુઓ પૂછી લીધું. તો મિત્રો આવા પ્રશ્નો પૂછાય છે. આપણે વધારે તમારો સમય લેવો નથી, વધારે કઈ ચર્ચા કરવી નથી. હવે આગલા લેક્ચરની અંદર મળશું મિત્રો. આવી આવીને આવી તૈયારી શરૂ રાખજો.